અત્યારે હું ને ભૈલુભાઈ ભાઈ છે ને સર્વિસ કરવા જઈએ છીએ. ઓલે આપણે બ્રેઝા હવારમાં ખોલી હતી ને, ભૈલુભાઈ ખોલવાનું ચાલુ કરી દીધું છે. આવડે ને લા ભાઈ?
હલો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જઈશું. આજના એક નવા vlog વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અત્યારમાં સવારના વાગી રહ્યા છે 7 અને હું છે ને ભાઈ અત્યારે નીકળ્યો છું બહાર. આ ઠેસરના ફોટા પાડવાના છે. આ ઠેસર કારણ કે આપણે છે ને ભાઈ આ લીધું હતું આપણે, હજી લગભગ 1 વર્ષ જ થયું છે અને આને છે ને આપણે દઈ દેવાનું છે. તો આના ફોટા પાડીને એડ દેવરાઈ દઉં. અને ભાઈ ગારો તો જો જાય આમ જુઓ ખાલી નેક્સ્ટ લેવલનો ગારો થયો છે ભાઈ. અને આગળ આપણે જમીને આપણે ગેરેજે જવાનું છે, કારણ કે તમને ખબર જ છે કે આપણું કામ કેટલું પેન્ડિંગ પડ્યું છે ને. તો ભાઈ એકવાર ગારો તો જોવો જામ્યો છે. તો જમી કરવીને આપણે જઈએ ગેરેજે. આપણે અત્યારમાં ઓલું બોર્ડનું કામ પૂરું કરવાનું છે. અમારા ભાઈ 3-4 દિવસ એટલો વરસાદ પડ્યો છે ને તો આ પાણી છે ને કન્ટિન્યુ ચાલુ થઈ ગયું છે. આ 2 દિવસથી વરસાદ નથી તોય 2 દિવસથી એટલું એટલું પાણી જાય છે. અને અત્યારે હું જાઉં છું ભાઈ ગેરેજે અને આ પાણી છે ને ભાઈ 2 દિવસ કન્ટિન્યુ ચાલુ રહે છે, એટલો વરસાદ પડ્યો છે અમારે. ફાઇનલી ભાઈ આવી ગયા છે ગેરેજે. આવીને જો આ બ્રેઝાનું ભાઈ નવે નવું બ્રેઝાનું છે ને એન્જિન ખોલવું પડશે. મતલબમાં એન્જિન નથી ખોલવાનું ભાઈ આનું છે ને આ ગાડી છે ને હીટ પકડે છે, એટલે આને છે ને રેડિએટર સર્વિસ કરવું જોઈએ. તો એ પહેલાં તો બમ્પર કાઢ્યું, હવે છે ને આ રેડિએટર કાઢી અને આપણે સર્વિસમાં દેવાનું છે. સર્વિસ કરાવીને ભાઈ છે ને પછી પાછું ચડાવીએ, પછી જોઈએ છીએ ગરમ થતી બંધ થાય તો ઠીક છે, નકર પછી આનું ભાઈ આપણે આખું એન્જિન ખોલવું જોઈએ. બ્રેઝા ભાઈ હજી 22નું મોડલ છે, 22ના મોડલમાં ભાઈ ગાડી ગરમ થઈ ગઈ છે. અને અત્યારે છે ને ભાઈ ઓલું બોર્ડનું થોડુંક આપણે પેન્ટિંગ પડ્યું છે ને એ બતાવી દઈએ. જો કાલે સાંજે છે ને ભાઈ આપણે ઓલા ઘોડા કાઢીને ઓલા ખીતા મારી દીધા હતા. આ રીતનું કાંઈક ચોટી ગયો. ડબ્બા કાઢવાના છે, ઓલો પાણાને બધું ત્યાં લેવલ કરી નાખી. અને અમારા ભૈલુભાઈ ગયા છે સા લેવા.
તો ભાઈ આ સા લઈને એવો છું. આ મુરલીધર અહીંયા ફેમસ રાજુલામાં ફેમસ દુકાન મુરલીધરની સા છે. જુઓ તમે, જુઓ પેકેજિંગ જુઓ ખાલી, જુઓ ખાલી પેકેજિંગ જુઓ.
બહુ બોલે. હવે સાના ભાગ પડોની.
આ મુરલીધરની સ્પેશિયલ રાજુલામાં સ્પેશિયલ દુકાન મુરલીધરની છે, એની બાજુમાં જ અમારું ગેરેજ આવેલું છે મિત્રો. તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં.
આ પ્રમોશન કર્યો.
હાસા કોઈટે જો અમને સબસ્ક્રાઇબ કરેલા હોય ને તો અહીંયા આવી આવજો. તમને મફતમાં ગાડી ધોઈ દે હું. ટુ વ્હીલ હોય તો.
કાંઈ કાંઈ મફતમાં નથી ધોવાની ભાઈ, ધંધો સોપટ કરવા બેઠા છે. આ અમારા મેન સેટ છે હો ભાઈ. જો અત્યારે હું ને ભૈલુભાઈ ભાઈ છે ને સર્વિસ કરવા જઈએ છીએ. ઓલે આપણે બ્રેઝા હવારમાં ખોલી હતી ને એ અમારે હિંદોડા લઈને જવાનું હોય. અહીંથી અમારે લગભગ 2 કિલોમીટર જેટલું છે રાજુલા ને રાજુલા સર્વિસ કરાવવા જઈએ છીએ.
મજા મજા. જો આ રેડિએટર પકડીને બેઠો ભાઈ.
પકડી રાખજો ભાઈ, આમાં not guarantee આવે છે. હા ભાઈ, અમારો નજારો છે રાજુલાનો. અત્યારે હું ને ભૈલુભાઈ ભાઈ છે ને રેડિએટર લેવા નીકળી ગયા છે ને અમારે ભૈલુભાઈ હાવ આમ સૂટ બાય સૂટ હાકે છે. તો
ભાઈ તરી તરી
હો હો ગાડી હાલે આમ જોવો તો હો હો એકો વી વી જોઈ લે ભાઈ, એ એકો તરી તરી ગાડી હાકે છે અમારે ભૈલુભાઈ.
વી વી ચાલે છે.
અને અત્યારે અમે બે જઈએ છીએ ભાઈ રેડિએટર લેવા, કારણ કે ગેરેજે કામ છે એટલું. એટલે હવે આપણે અહીંયા vlog પૂરો કરી નાખવાનો છે ભાઈ. રેડિએટર અમે બે લેતા આવશું, તમારે કોઈને આવવું નથી. જઈને પેલું ભાઈ લેતા આવીએ આપણે બે. તો vlog કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આપણે મળવાના તો સહી જ ભાઈ કાલના વિડીયોમાં.
લાઈક કરજો.
લાઈક કરજો હો ભાઈ. ભૈલુભાઈ કે એટલે લાઈક કરી દેજો. આમ આમ ઠેંગો દેખાડે, આમ કહેવાય લાઈક કોને. હા ભાઈ જોઈજો, આમ લાઈક કરવામાં છે ને ભાઈ. આવું રાખે આવા થોડા પાછા હાલે.